સૌથી પહેલા વિન્ડો, શિફ્ટ અને એસ કી એક સાથે પ્રેસ કરીશું, જેથી આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે, જેમાં રેક્ટેંગલ મોડ, ત્યાર પછી બીજો ઓપ્શન ફ્રી ફ્રોમ મોડ, ત્રીજા ઓપ્શનમાં વિન્ડો મોડ અને ફોર્થ ફૂલ સ્ક્રીન મોડ. જેમાં સૌથી પહેલા રેક્ટેંગલ મોડ સિલેક્ટ કરતા જ કર્સર આ પ્રકારે ફેરફાર થયેલો જોવા મળશે. જેટલા ભાગને સિલેક્ટ કરીશું તેટલા ભાગનો જ સ્ક્રીનશોટ ગણાશે. વિન્ડો આર પ્રેસ કરીને એમએસ પેઇન્ટ ઓપન કરીશું, ત્યાં આપીશું પેસ્ટ. પેસ્ટ આપતા જ તેટલા ભાગ મુજબ સંપૂર્ણ ડોક્યુમેન્ટને એડજસ્ટ કરીશું, ત્યાર પછી તેને સેવ કરીશું. ત્યાં આપીશું નામ એસ વન. અહીંયા જેપીજી કરી શકાય છે. બંધ કરીશું. જેપીજી ફોટો અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી વિન્ડો, શિફ્ટ અને એસ, અહીંયા બીજો ઓપ્શન ફ્રી ફ્રોમ મોડ. તે માટે સૌથી પહેલા this PC full screen કરીશું, જ્યાં આ ભાગને સિલેક્ટ કરવા માટે ફરીથી વિન્ડો, શિફ્ટ, એસ, જ્યાં બીજો ઓપ્શન, બીજા ઓપ્શનમાં રેન્ડમલી કોઈ પણ શેપમાં ઇમેજને આ પ્રકારે ડ્રેગ કરશો, જેથી વિન્ડો આર આપીશું, એમએસ પેઇન્ટ પેસ્ટ આપીશું, ફરી કંટ્રોલ એ, ડિલીટ કરીશું બધું, કંટ્રોલ વી, જેથી ફક્ત ઇમેજની સ્ટાઇલમાં એ જ પેજ જોવા મળશે. અહીંયા પેજને એડજસ્ટ કરીશું, ફાઇલને સેવ કરીશું, નામ આપીશું. અહીંયા પીએનજી ફોર્મેટ જ રાખીશું, જેથી તેનો ઉપયોગ કરી શકાય. હવે આપેલ ફાઇલ આ મુજબનો ફોટો તમે આડાઅવળી જોઈ શકો છો, જેને એમએસ word ઓપન કરીશું. જ્યારે કોઈ જગ્યાએ આવા ફોટાની જરૂર હોય તો પેસ્ટ આપીશું, જેથી લખાણની આજુબાજુ આ પ્રકારના ફોટાને એડજસ્ટ કરી શકાય છે. બંધ કરીશું. ફરીથી વિન્ડો, શિફ્ટ અને એસ કી પ્રેસ કરીશું. ત્રીજો ઓપ્શન વિન્ડો મોડ સિલેક્ટ કરતા આપેલ વિન્ડોનો ફોટો લેશે, જેને એમએસ પેઇન્ટ ઓપન કરીશું, એમએસ પેઇન્ટમાં પેસ્ટ આપીશું અને આ ઇમેજને સેવ કરીશું, તેમજ જેપીજી કરી શકાય છે. ત્યાર પછી ચોથો ઓપ્શન વિન્ડો, શિફ્ટ અને એસ, પ્રેસ કરીશું. પ્રેસ કરતા જ ચોથા ઓપ્શનને સિલેક્ટ કરીશું, જેથી ફૂલ સ્ક્રીન જે કટ કરશે, જેને પેઇન્ટમાં પેસ્ટ આપીશું. તેમાંથી કોઈ નાના ઇમેજના ભાગની જરૂરિયાત હોય તો અહીંયા પણ ફેરફાર કરી શકાય. ફાઇલને સેવ કરીશું. તે નાના ભાગને લેવા માટે સિલેક્ટ સિલેક્ટ કરીને એટલા એરિયાને સિલેક્ટ કરીશું. Control X, control A, delete, control V. અગાઉની જેમ પેજને એડજસ્ટ કરીશું. અહીંયા ઝૂમ કરીને સંપૂર્ણ સ્પષ્ટ જોઈ શકાય છે અને કોર્નર એડજસ્ટ કરી શકાય છે. ફાઇલને સેવ આપીશું. આમ વિન્ડો, શિફ્ટ અને આર સ્નિપિંગ ટૂલ દ્વારા આ પ્રકારે અલગ અલગ સ્ટાઇલે સ્ક્રીનશોટ લઈ શકાય છે, જેનો અન્ય જગ્યાએ વર્ડમાં કે પ્રેઝન્ટેશનમાં તેનો ઉપયોગ કરી શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.